કોંગ્રેસના રાષ્ટ્રીય નેતાને કોંગ્રેસીઓના પ્રેરણામૂર્તિ સોનિયા ગાંધીના આજે અઠ્યોતેરમાં જન્મદિવસને લઈને surat કોંગ્રેસ દ્વારા અનોખી ઉજવણી કરાઈ હતી. માજી કોર્પોરેટર અસલમ સાયકલવાલા સહિતના કોંગ્રેસીઓ દ્વારા દિવ્યાંગ બાળકો સાથે સોનિયા ગાંધીના જન્મદિવસની ઉજવણી કરી હતી. કોંગ્રેસના માજી રાષ્ટ્રીય પ્રમુખ અને યુપીએના ચેરપર્સન એવા સોનિયા ગાંધીજીના અઠ્યોતેરમાં જન્મદિવસની દેશભરમાં કોંગ્રેસીઓ દ્વારા ઉજવણી કરાઈ છે. તે સુરતમાં કોંગ્રેસના માજી કોર્પોરેટર અસલમ સાયકલવાલા સહિતના કોંગ્રેસીઓ દ્વારા પણ સોનિયા ગાંધીજીના અઠ્યોતેરમાં જન્મદિવસની અનોખી ઉજવણી કરાઈ હતી. અસલમ સાયકલવાલા સહિતના કોંગ્રેસી નેતાઓ દ્વારા ઉમરા ખાતે આવેલા Disable Welfare Trust of India સંચાલિત વિકલાંગ બાળકોની શાળાએ જઈ તે દિવ્યાંગ બાળકો સાથે સોનિયા ગાંધીજીના જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. આ સમયે માજી કોર્પોરેટર અસલમ સાયકલવાળાએ વધુ માહિતી આપી હતી.
દેશના સૌ કોંગ્રેસીઓના પ્રેરણા મૂર્તિ અને જેમણે સત્તા માટે ત્યાગ આપ્યો એવા ત્યાગ મૂર્તિ કોંગ્રેસના પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ અને યુપીએ સરકારના ચેરપર્સન શ્રીમતી સોનિયા ગાંધીના આજે અઠ્યોતેરમો જન્મદિવસ છે અને આ અઠ્યોતેરમો જન્મદિવસ આજ રોજ surat શહેરના સૌ સક્રિય કોંગ્રેસના આગેવાનો સાથે Disable Welfare Trust of India સંચાલિત દિવ્યાંગ બાળકોની શાળા ખાતે અમે ઉજવણી કરીએ છીએ. અમારો મુખ્ય ધ્યેય એટલું જ છે કે શ્રીમતી સોનિયા ગાંધી દેશના એક એવા નેતા છે કે જેઓ રાજીવ ગાંધી ફાઉન્ડેશન વતી દર વર્ષે વિકલાંગો, જે દેશના ગરીબ વિકલાંગો છે, એમના માટે ખાસ સાધન સહાયની વ્યવસ્થા કરે છે, વાહનો એમને વિનામૂલ્યે અર્પણ કરે છે અને દિવ્યાંગ માટે જે કાર્ય અને જે સંવેદના સોનિયા ગાંધીમાં છે એ લગભગ દેશના બીજા કોઈ નેતામાં એટલી નથી. યુપીએ સરકાર બે હજાર ચારથી બે હજાર ચૌદ જે સમયગાળામાં દેશના તમામ દિવ્યાંગો માટેની કલ્યાણકારી યોજનાઓ અને એમને જેટલા લાભો મળે એ તમામ લાભો આપવાના પ્રયત્ન પ્રયાસો એ દસ વર્ષના ગાળામાં થયા છે. એક ઐતિહાસિક ઘટના છે. દિવ્યાંગો માટે હંમેશા એમને એમના સુખ દુઃખ અને સંવેદના રહી છે. સમગ્ર ગાંધી પરિવાર હંમેશા દિવ્યાંગો પ્રત્યે લાગણી રાખે છે અને આજ રોજ અમને એ વાતનો આનંદ છે કે એમને અઠ્યોતેરમાં જન્મદિવસ અમે અહીંયા દિવ્યાંગ બાળકોની શાળાના આશરે ત્રણસો બાળકોની વચ્ચે ઉજવવા આવ્યા છે. એનું મૂળ ધ્યેય અમારું એટલું જ છે કે આ વિકલાંગ બાળકોની દિલની દુઆથી અમારા નેતાનું દીર્ઘાયુ વધે, એમનું આયુષ્ય વધે, એમની તંદુરસ્તી રહે અને પરમ કૃપાળુ પરમાત્મા પણ પ્રાર્થના કરીએ કે આવા નેતા કે જે હું માનું છું કે વિરલ વ્યક્તિત્વ કહેવાય દેશની અંદર, કે એમના તોલે કોઈ ના આવી શકે આજની તારીખે, એવા નેતાનો જન્મદિવસ ઉજવતા અમને સૌ કોંગ્રેસના આગેવાનોને ખૂબ આનંદની લાગણી ઉદ્ભવે.
surat સહિત દેશભરમાં કોંગ્રેસીઓ દ્વારા સોનિયા ગાંધીજીના જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. જોકે સુરતમાં દિવ્યાંગ બાળકો સાથે અસલમ સાયકલવાલા સહિતના કોંગ્રેસીઓ દ્વારા સોનિયા ગાંધીજીના જન્મદિવસની કરાયેલી ઉજવણી આંખે ઉડીને વળગે તેવી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.